બોલો ભારત માતા કી. આજે સરસઈ ગામમાં ઉપસ્થિત Aam Aadmi Party ગુજરાતના પ્રમુખ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, આપણે સૌ જેની જાનમાં જોડાયા છે અને જે વરરાજા છે એવા અમારા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા. આ તકે હું એમને મારા સાથી ધારાસભ્ય કહું તો વાંધો નથી ને? પાકું? તો અમારા ભાવિ સાથી ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, મધ્ય ઝોનના પ્રમુખ બેન શ્રી જ્વેલબેન વસરા, ખેડૂતોની હરહંમેશ ચિંતા કરતા એવા સાગરભાઈ રબારી, ઇકો ઝોન માટે જેમણે ખૂબ લડાઈઓ લડી એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, અમારા યુથ વિંગના પ્રમુખ ભાઈ શ્રી બ્રિજરાજભાઈ સોલંકી, સરસઈ ગામના ગ્રામજનો, ખાસ આજુબાજુના ગામોમાંથી પણ વરસતા વરસાદમાં પણ આપ જે આ સભામાં ઉપસ્થિત રહ્યા છો એ તમામ આ સભામાં ઉપસ્થિત લોકોને હું આ તકે આ મંચના માધ્યમથી વંદન કરું છું. આમ તો આપણે સૌ જાણીએ છીએ કે આજથી 2.5 વર્ષ પહેલા 5 વર્ષ માટે આપણે મેન્ડેટ આપી અને ભાઈ ભૂપતભાઈને વિધાનસભામાં આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા મોકલ્યા, પરંતુ આ તાનાશાહી ભાજપ સરકારે જાણે વિસાવદરની, હાલો, કોણ માઇક બંધ કરે? નથી ને ભાજપ વાળા આવ્યા કોઈ? નહીં, ખબર નહીં. હવે આવી કરતું તો ઉપર એ જાય તો નવાઈ નથી એમ. એટલે ખાસ કરીને જ્યારે આપણે 5 વર્ષ માટે ભૂપતભાઈને અહીંથી મેન્ડેટ આપીને વિસ્તારમાંથી મોકલ્યા હતા, પરંતુ જાણે વિસાવદર ભેસાણની જનતાનું કાયમીને માટે સ્વાભિમાન તોડવાનું જાણે ભાજપે નક્કી કર્યું હોય એમ માત્ર ભૂપતભાઈને નહીં પણ પાછલા 3 પ્રતિનિધિઓને ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારની લોકોએ મેન્ડેટ આપ્યા પછી પણ ભાજપમાં ભેળવી લીધા અને વિસાવદરની જનતાને ફરીથી જાણે ચેલેન્જ કરી હોય કે તમે ગમે એને ચૂંટશો તો પણ અમે એને ભાજપમાં લઈ જાઉં, એમ ફરીથી આપણા માટે આ કમોસમી ચૂંટણી લઈ આવ્યા. ત્યારે આ તકે અમારા રાષ્ટ્રીય પ્રમુખ આદરણીય અરવિંદ કેજરીવાલજીએ આ વખતે વિસાવદરની જનતાનો વિશ્વાસ ના તૂટે એના માટે થઈને ખાસ ગોપાલભાઈ ઇટાલિયાને કીધું કે ગોપાલભાઈ, તમારે જ આ ચૂંટણી લડવાની છે અને ગોપાલભાઈ એક એવા લડાયક નેતા છે કે એ ના ડરે કે ના કોઈનાથી ઝૂકે. ત્યારે ગોપાલભાઈ જ્યારે આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે આવ્યા છે ત્યારે આપણા સૌની ફરજ છે કે ગોપાલભાઈને આપણે જંગી બહુમતીથી મત આપી અને આ વિસ્તારનું જ નહીં પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોનું ભલું થાય એના માટે થઈ અને વિધાનસભામાં પહોંચાડવા જોઈએ. આજે સમગ્ર ગુજરાતના ખેડૂતોની નજર વિસાવદર ઉપર છે અને તમામ લોકો એ ચિંતા કરી રહ્યા છે કે આ 162ની તાનાશાહી સરકારે જે ખેડૂતો ઉપર જુલમ ગુજારવાનું ચાલુ કર્યું છે એમાં હજી પણ વિપક્ષનો અવાજ બુલંદ કરવા માટે થઈ અને ગોપાલભાઈ જેવા લડાયક નેતાની વિધાનસભામાં જરૂરિયાત છે.
મિત્રો, હું પણ ધારાસભ્ય તરીકે જામજોધપુર વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું. ત્યાં પણ મોટે ભાગે ખેડૂતોનો જ વિસ્તાર છે અને ખેડૂતોના દરેક પ્રશ્નો અમે પણ પરિચિત છીએ. પણ ગોપાલભાઈ જેવો એક ખેડૂત નેતાનો અવાજ જો અમારી સાથે મળી જાય તો ચોક્કસપણે મને વિશ્વાસ છે કે આ ગુજરાતના ખેડૂતોના જે કાંઈ પણ પ્રશ્નો છે એનો અવાજ બુલંદ થાય અને આ તાનાશાહી સરકારને ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ થવાની ફરજ પડે. આપણે બધાય જાણીએ છીએ, અત્યારે ખેડૂતને વાવણીની સિઝન આવી, હમણાં આપણે ખાતર લેવા જાહું તો ખાતરની આરે આરે આપણે નેનો ખાતર પણ ભેગું બટકાવવામાં આવશે. જ્યારે આપણે વરસાદ ખેંચાય અને વીજળીની લાઇટની જરૂરિયાત હોય ત્યારે ટાઈમે લાઇટ પણ નહીં મળે. આપણા જમીન માપણીના પ્રશ્નો વર્ષોથી આ પડતર છે અને જ્યારે આપણો પાક ઉત્પાદન કરી અને આપણે માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે વેચવા લઈ જાઉં ત્યારે આ ભાજપના દલાલો એક એક ખેડૂતો પાસેથી 2-2, 5-5 હજાર રૂપિયાનો તોડ કરીએ. આ તમામ ઘટનાઓથી મુક્તિ મેળવવા માટે આ વિસ્તારને ગોપાલભાઈ જેવા લડાયક નેતાની જરૂર છે. ગોપાલભાઈ પણ ખૂબ ઘણા સમયથી આ ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે, ત્યારે સમગ્ર ખેડૂતોની ફરજ છે કે આગામી તારીખ 19ના રોજ આપનો કિંમતી અને પવિત્ર મત એક નંબરના ઉમેદવાર ભાઈ શ્રી ગોપાલભાઈ, એમનો નંબર પણ 1 છે અને પોતે પણ એક નંબરના ઉમેદવાર છે, તો એમને આપી અને આપણે વિજય બનાવવા જોઈએ. અને આપણે કદાચ તે દિવસે ખેડૂત છીએ, વાવણીની સિઝન હોય, આપણા માટે આખા વરસમાં સૌથી મહત્વનું કામ હોય તો વાવણી કરવાનું હોય. પણ 19 તારીખે જ્યારે કદાચ જો વાવણી પણ થાય તો એક વખત વિચારજો કે આપણે જે જમીનમાં વાવણી કરીએ છીએ એ એક વર્ષ માટેની છે, પણ જે આપણે મતમાં વાવણી કરવા જઈ રહ્યા છીએ ને એ આગામી 2.5 વર્ષ માટેની આપણી વાવણી છે. અને 2.5 વર્ષ સુધી જો આપણે નિરાત લેવી હોય અને કાયમીને માટે આ તાનાશાહી સરકારમાંથી આપણે ખેડૂતોની વેદનાને મુક્તિ અપાવવી હોય તો ગોપાલભાઈને આપણે વિધાનસભામાં પહોંચાડવા જોશે. તો આગામી 19 તારીખે આપ સૌ ગોપાલભાઈને તરફી જંગી મતદાન કરશો એવી આશા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.